સુરતના લિંબાયત ખાતે ફૈઝે રસૂલ મસ્જિદમાં ઇફતારી પાર્ટીનું આયોજન થયું છે, જેમાં ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવી, એસપી જાડેજા અને સ્થાનિક પીઆઈ કામડિયા વગેરે ઉપસ્થિત પોલીસ અધિકારીનું ટ્રસ્ટી સલીમ રાણાએ પુષ્પહારથી સ્વાગત કર્યું. સુરતના લિંબાયત ખાતે ફૈઝે રસૂલ મસ્જિદમાં ઇફતાર પાર્ટીનું આયોજન કરાયું, જેમાં ડીસીપી ઝોન 2 ભગીરથ ગઢવી, એસપી જાડેજા અને સ્થાનિક પીઆઈ કામડિયા વગેરે ઉપસ્થિત પોલીસ અધિકારીઓનું ટ્રસ્ટી સલીમ રાણાએ પુષ્પહારથી સ્વાગત કર્યું. ત્યારે ડીસીપી ગઢવી સાહેબે શાંતિ ભાઈચારાથી તહેવાર ઉજવવા જણાવ્યું. આ પ્રસંગે શાંતિ સમિતિના સભ્ય, હિન્દુ મુસ્લિમ સામાજિક આગેવાન કેસર અલી પીરઝાદા, તેલુગુ સમાજના આગેવાન રામનો સાહેબ, નિશારભાઈ સિમેન્ટેવાલા, એડવોકેટ સાગરભાઈ વગેરે મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી સૌ સાથે મળી ઇફતારી ફળાહાર કરી કોમી એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું.
મારું નામ કેસરલી પીરઝાદા, લિંબાયત શાંતિ સમિતિ સભ્ય. આજ રોજ અહીં ફૈઝે રસૂલના પ્રાંગણમાં શાંતિ સમિતિની મિટિંગ તેમજ ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીસીપી ભગીરથ ગઢવી સાહેબ, એસીપી જાડેજા સાહેબ, પીઆઈ કામત સાહેબ તેમજ સેકન્ડ પીઆઈ અને ડી સ્ટાફના પીએસઆઈ અહીંયા હાજર હતા. તેમજ અહીં મુસ્લિમ સમાજના આગેવાનો, હિન્દુ સમાજના આગેવાનો, શાંતિ સમિતિના સભ્યો અહીં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ડીસીપી ભગીરથ ગઢવી સાહેબે આ આવનારા ઈદ, રમજાન ઈદના તહેવાર નિમિત્તે કે કેટલાક સૂચનો કર્યા હતા, જેમાં શાંતિ, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એના માટે ઈદના દિવસે અહીંયા પૂરતો બંદોબસ્ત રાખવામાં આવશે અને શાંતિથી ઈદ ઉજવાય એના માટે પૂરા એમણે સૂચનો કર્યા હતા.
હા, આજરોજ લિંબાયત વિસ્તારના ફૈઝે રસુલ મસ્જિદમાં આગામી રમજાન સંબંધે ડીસીપી ઝોન 2 સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજવામાં આવેલી, જેમાં તમામ મુસ્લિમ ભાઈઓ અને અન્ય હિન્દુ ભાઈઓ જે આગેવાનો છે એ ઉપસ્થિત રહેલા અને આગામી જે તહેવાર છે રમજાન ઈદ, એ કઈ રીતે ઉજવવું અને એમાં પોલીસની શું ભૂમિકા રહેશે અને એમને પડતી મુશ્કેલીઓ શું રહેશે એ સંબંધેની આપલે કરવામાં આવેલી અને પોલીસ સંબંધી કોઈ પ્રશ્નો હોય તો એ રજૂ કરવા માટે અત્રે અધ્યક્ષસ્થાનેથી રજૂઆત કરવામાં આવેલી. અને એ દરમિયાન જે છે રોજા ખોલવાનો સમય થતાં દરેક બિરાદરોએ ઇફતારનો પણ લાભ લીધેલો.
मेरा नाम सलीम राणा है, मस्जिद फैज़ल ट्रस्ट का मैं ट्रस्टी हूँ और यहाँ पर जो आज प्रोग्राम रखा गया शांति समिति की ओर से और इफ्तार पार्टी का भी प्रोग्राम रखा गया था ईद के बारे में और इफ्तार पार्टी हिंदू मुस्लिम और पुलिस डिपार्टमेंट का साथ सहकार से बहुत ही अच्छा प्रोग्राम हुआ। हमारे शांति समिति के प्रमुख किशन पीरजादा, हमारे मित्र नफीस भाई भी है, हमारे मित्र समीर भाई जादव, प्रोफेसर अहमद शकील भाई शेख और हम नासिर भाई सीमेंट वाला, हमारे नवाब भाई शाह और जितने भी हमारे मित्र सर्कल सब आए हुए हैं और पत्रकार के भी साथ सर्कल मुझे बार बार अच्छा मिलता है, कभी कभी बुरा भी लगता है पत्रकारों को।
નાસિર નવાબ શાહ.
बाकी मेरा जो हमेशा कभी किसी का दिल दुखाने का मकसद ही नहीं होता। मैं एकदम है ना वो सेक्युलर बोलते हैं ना, ऐसा आदमी हूँ, न्यूट्रल एकदम आदमी हूँ। मैं बोलता हूँ डंके के चोट पर और हक बोलता हूँ और सच बोलता हूँ हमेशा।
Bureau report, Janadesh news, Surat.